રામ રામ ને જય માતાજી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જઈશો. ને આપણે જો અત્યારમાં બ્લોગ કરી દીધો ચાલુ. ને ઘડિયાળમાં કેટલા વાગે? 10:30 વાગી ગયા છે. આમ તો 10:30 ના વાગે, કારણ કે એ ઘડિયાળ રહી ને હમણાં 2-3 દિવસ રહ્યું ને થઈ ગઈ, આમ સેલ પતી ગયો. એમાં કાંઈ જાજુ પાવર ખાતી છે, એટલે રહ્યું ને એમાં ઘડીક થઈને સેલ પતી જાય. એટલે વાગ્યા છે 7, સવારના 7. ને બા જો હંજવારી કાઢતા હતા, બધે હંજવારી કાઢે છે. ને સુરત દાદા ઉપર ચડી ગયા છે. તડકો હમણાં આવશે. આ બાવરો આડો છે એટલે અત્યારમાં છાંયો આવે, પછી હમણાં ઘડીક ખમીને તડકો ચડશે. ને અંજી બેન જો લેસન કરે. બોરતા હતા, આ બોરતા હતા તમે?
હા, હંજવારી કાઢવી હોય છે ઓલા ઘરમાં તો બેસી ગઈ.
આ બધે બોર નાખ્યું.
હા, વગર દઈને પછી કાઢી.
પછી મારા મમ્મી ઠામડા ધોવા જાય ને એટલે પછી બા કાઢ નાખે હંજવાર.
હા હા હા,
બજર દે હે બા, નકર આ દુખે,
તને દુખે?
નક દુખે ને. નો દિયો તો, નો બજર દિયો તો
હે? હા, અલા ન દઉં તો દુખે. હા હા હા, એવા રોટલો ન સવાય, જીવો સો
દાંત રિયાની દુખે એમ.
રાતો ને એટલે પાછી 2-3 મહિના ન દીધી તો પછી ખાઈ ન રાખો.
હે
આ પેટા દુખે બધા,
દુખે એટલે નો ખાઈ શકી ને.
એવું ચાલુ કર્યું. તારો
ને અંજી કરે લેસન. શું કરે? લેસન કરે
રામ રામ, જય માતાજી. જા લેસન કરું છું.
હે?
હા, 250 લખવાના છે.
250 જ ખાલી?
હા, જો અડધા.
250 લખાઈ ગયા હે, 2500.
હા, એટલા ભૂલી જવું.
અંજી લેસન આપ્યું હે. અમારા આ વેકેશનમાં ન હોય, ઓલા વેકેશનમાં હોય પાછું.
જારી હોય લખ્યું.
હે
આટલા લખવાના.
2500, 2500.
હા, એમ અડધા લખાઈ ગયા, આ પૂરું થાય પછી આ ચોપડા લખવાના.
થોડા સારા અક્ષર કર.
પછી લખવું હોય બાકી ગયા.
હમણાં હે લખે, નકર તો બોન ઉલારા લેવા વહી ગયા હોય.
હવે કેટલા દિન તમારે વેકેશન છે?
અમારે કીધું નહીં.
નક્કી તું
ના.
સાહેબનો ફોન આવશે કા?
હા.
અમારે તો વેકેશનનું રહ્યું ને 20 દી બાકી રહ્યા, પછી ભણવા જવાનું છે. આપણે આ છઠ્ઠા મહિનાની 13 તારીખ આવે ને તે દી જવાનું હોય, 12 તારીખે નથી જવાનું. એટલે હવે તો જાજા દી નથી, 20 દી રહ્યા એમ. પડ્યું તું આપણે 37 દિવસનું પડ્યું તું. દેવાંશી જો હાલી જાય. દેવાંશી વાડીમાં જાય, ચોટલી વાળી જો શીંગડા વાર લીધા બે. જાય હે બા બાની બે વાડીમાં જાય આટો મારવા, કામ કરવા જતા. કામ કરવા જાય ને હા પાડે હે. એ બોલે નહીં, આમ ફોન આપણે સામો રાખે ને એટલે ન બોલે. બાપા જો હુતા હે. બાપા કાલ જો ટકો કરાયો. કાલ મહાદેવભાઈ આયા હતા ને.
ખટકો કાંઈ કરે નહીં.
હા, હવે બાપા વાળ ન કાપે, ટકો કરાઈ નાખે.
કાંઈ માથા કૂટ જ નહીં.
હરવે હરવે પછી ઉગે નવા.
ખોટું ગવડું હે ને.
આજ ઊંઘ આવી ગઈ હતી?
થોડીક આવી ગઈ.
હવે બહુ દુખતું હે કે નથી દુખતું?
આ ક્યાં કસરાયું નથી.
હવે ન બહુ દુખતું ને તો
લોકો કે કસરું કે ના કસરું.
નકર તો કે કસરો ઘડીક. એ હાંજે નીંદર આવી જાય ને એટલે.
ખીચડી તૈયાર પીધી હતી ને.
બાપા જો આ હુતા હે બહાર ખાટલો ઢારે.
તો રામ રામ ને જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. આપણે જો થેલી ભરી લીધી છે,
એ મેં ચાલુ કરી દીધો તમાર મોરનો.
એ તો હાલે બધાની માટે ભગવાનનું નામ તો હરખા જ છે ને.
તમે કીધું નહીં નવા વ્લોગમાં સ્વાગત છે.
મારા મેં ઉતાર્યો એ બ્લોગમાં સ્વાગત છે. તો હાલ લેતો ચાલ.
હા આ સંતરું ખાવું હોય તો
હા તો જો આ નવું ફળ મોહન શું લાવ્યો?
સંતરું
ના, બિલ્લી ફળ હે.
બિલ્લી ફળ છે. બિલ્લી પત્રકમાં જે ફળ થાય ને બિલ્લા કહેવાય, પાકી જેલું.
બીલી પત્રમાં થાય ને
અને આમાં કાંઈ ખાય એવું હોય નહીં. આ સ્પેશિયલ આમાં બે વાવવું હોય ને તો બી કાઢીને વાવે એટલે બિલ્લી પત્રક ઉગે.
પપ્પા, શરબત કરાય.
બાકી એનો શરબત થાય.
હા, બિલ્લાનું શરબત થાય હશે
જો આવડું મોટું
કરો હે.
મોટું ફળ
તે દી એક દી પડ્યું તું ને એ આંખે ખૈરું તું, આ પાકું તું આમ તોડ્યું તે.
એમ. તો આ બિલી પત્રકનું આ ફળ નવું તમે કોને જોયું હોય કોમેન્ટમાં કીજો, બરાબર?
હા
જોયું હોય તો એમ કીજો, ન જોયું હોય તો એમ કીજો, બરાબર? આ બિલી પત્રકનું ફળ કહેવાય, ન જોયું હોય જોઈ લ્યો, હરખી બતાડી દે મોહન.
જોઈ લ્યો, હરખી રીતે જોઈ લ્યો.
જે શંકર ભગવાનને બિલી પત્રક ચડાવવામાં આવે ને એ ઝાડમાં આ ફળ થાય. અસલ મોસંબી સંતરા ટાઈપનું છે ને, પણ આમ કઠાણ હોય કા,
કઠણ આમ તૂટે નહીં, પાણા જેવું હોય.
કઠાણ પાણા જેવું હોય, પોસું ન હોય. સંતરું હોય તો પોસું હોય.
હાલો હવે હે ને જો આ ઠેલી આપણે ભરી લીધી છે ને જવાનું હોય આમ બંધ થાય અહીંયા, કારણ કે આમ તો અહીંયા હાલે કે પંખો ફરે એ નહીં, પંખો ફરે અહીંયા ચેક કરી લઈ, પછી પગ ઘડીક તપાડી, ઘડીક કેળે તપાડી લઈ, પછી બીજું કામ કરી કંઈક.
અહીંયા હાલે બહાર.
શું છે?
તરબૂચ લાગે છે.
તરબૂચ છે? હે,
બીજું કઈ
બીજું કંઈક છે?
તો કેરી લાગે, મને તો એવું લાગે કેરી હે ને.
કેરી હે? કેરી કેરી આવી ન હોય કા?
કલર થાય છે.
કેરી હે, રસ કાઢો હે, રસ કાઢો હે, હે
માર્યા મતલબ ભાંગી જાય.
હા,
રસ કાઢો કેરી.
કેરી હે.
<laughs>
સંતરું છે, આ સંતરું છે, સંતરું હે.
બીજું કંઈક છે કા?
મારે
<laughs> બે મારે બેવું છે ખુશીમાં, મારી ખુશી છે.
બેહી જા લે. અને પપ્પા આવ્યું ને ડાયર જેવું હોય, તૂટે નહીં જલ્દી.
તો વાગ્યા છે 10 ના જો પૂરા વારવાનું હાલે છે ને આપણે આટા મારી.
તમને ડોક્ટરે કામ કરવાનું ના પાડી ને અમને ડોક્ટર.
આરામ આરામ કરવાનો, આરામ
રામ રામ, જય માતાજી બધાને.
નથી બોલી એવું છે.
અત્યારે વારો જ ન આવ્યો, ઘરનું કામ હતું ક્યાં આવે. તમે ત્યારે અહીંયા ઘરે હતા ને હું તો ખામણા ઉઠીને પછી ઢોરા નીંદ નાખતી હતી ને વાંધું કરતી, એટલે વારો ન આવ્યો. તો અત્યારે વારો આવ્યો.
હવે બ્લોગ ક્યારે ચાલુ કર્યો મને નથી ખબર, મોહને ચાલુ કર્યો છે,
તે તમને નહીં જોયું
મેં કાંઈ નથી જોયું.
તો ન ખબર હોય ને.
એવું છે.
હા, પછી ગદો પાટો જાય, ગદો પાટીને આવીને પછી પાછી ભેંસું હુકલ નીંદ નાખીને હવે કીધું પૂરા એટલા વારી આવી. આ મેન મોહને કેરો વાઢો હતો ને આડો કેરો બે દી મોય, એટલે હુકા જેવી થઈ કીધા એટલા પૂરા વારી વારી, પછી કાલે પૂરા ઓલાના વારવા.
પછી હારી લે કા
હા, પછી હાલ લે. તમે રાત ઘરે હો એટલે તમને ખબર ન હોય.
કાયમ વાંકાને વયો જાવ એટલે મારે કઈ હમણાં
ડોક્ટર કે હાલે તમારે ફરવા જવાનું.
આરામ છે હમણાં.
હા, વાંક વારીને કામ નહીં કરવાનું, રખડવાનું.
હું મને બધા કોમેન્ટમાં એમ જ કહે કે તમે કઈ કામ જ નથી કરતા, વિડીયો ઉતારો કે એટલે કામ ન કરો તું એક જ કરે છે એમ.
ના ભાઈ, અમે કાંઈ કામ નથી કરતા હો. અત્યારમાં ઘડીક કામ કરી લઈ, પછી તો તડકાનું બેહવાનું જ હોય.
કોમેન્ટમાં બધા એમ જ કહે કે અમારે બેન જ કામ કરે,
બેન તે કામ કરતા હોય.
તમે કે હાવ કામમાં ખોટા હોય એમ કે.
ના ભાઈ, કામ કરે જ છે. અમે ખાલી બોલી, પછી બીજું પાછું અમને ફોનમાં કાંઈ આવડે ને એટલે જાજુ કામ એનું હોય, અમે બોલી વારી ખાલી.
જે વિડીયોનું, ફોનનું, એડિટિંગનું એ બધું કામ આપણું હોય, એ પાછું તમને ન ખબર હોય ને હા એમ
એમ તો પાછું અમારે કાંઈ હોય ને એટલે આપણે કઈ ન શકી ને કે એ કામ નથી કરતા. બીજા ભલે ને કહેતા, હું કહું તમને
તો હું નથી કહેતી હો. તો જો એના મોઢે સાંભળી લીધું ને તમને તમારો જવાબ મળી ગયો ને કે કામ મને કરવાની ના પાડે.
મને એમાં કઈ આવડે જ નહીં તો શું એ મને એમ કે કે ચાલ હું કામ કરું, તું આમાં ફોનમાં જે વસ્તુ હતું એડિટિંગ એવું કરી હોય તો એવું મને કઈ આવડે નહીં.
ના ના, તાર એ વાંધો પડે ને.
પછી એમ ન કહેવાય ને કે કામ નથી કરતા.
એટલે જે જેનું કામ.
ઘણું મેન વસ્તુ ઊંધી કામ ન કરવાનું, આપડી બોલી ન હોય.
તોય છતાં નવરો હોય ત્યારે કામ કરાવવું જો. મારે આમાં કામ ન હોય ને ફોન વીડિયો નું ત્યારે હું કામ કરાવું જ છું. તમને એમ ન માનતા કે નથી કામ કર, નથી કરાવતો.
કરાવો.
હા એ.
તમે કામ કરો.
એટલે હું કઈ દાબ મારીને નથી કેતો, એના મોઢે જ સાચું જ બોલાવું. એટલે હું કઈ દાબ કઈ મારતો નથી કે દાબ મારું તારે આજ પાડવાની એવું કઈ નથી.
ના, કોઈ દાબ શું મારે?
હા એમ.
દાબ મારે થોડા કોઈ કામ કરે.
દાબ તો એ મને મારે એવી છે.
ના હો, એ પાછ ખોટી વાત છે.
<laughs>
કોઈ કોઈ દાબમાં કોઈ કામ ન કરે.
હા રીતે કા.
ખબર જ હોય ને માથે પીડીને હંધું કામ કરે જ. એને ખેંધવાનું આવે જ નહીં, કરવા કહેવાનું ન હોય, કામ કરવાનું ન કરે તો પીડું રે.
પીડું રે.
આજ છે પૂરા વાળવાના, હું ન વાળું કોણ વાળે? મારે જ જવાનું, ખબર જ છે.
વરવ ને બે ત્રણ.
વારો હોય તો વારો, ન વારો હોય તમારું કામ હોય તો ઉપડો.
મારે જવાનું જ છે. વાંકાને એક ધક્કો તો હોય જ છે મારે.
હા, જીવી તું વાંકાના એક ખેલ તો જવાનું જવાનું.
જવાનું.
આન પડી જાય તો એક ખેલ જવાનું.
બસ.
ખેલ બાજુ બે એક ને જવાનું, મોર વાંકાના જવાનું, વાંકાના નું ને દરવાજો ઓલ બાજુ થાય ન જાય મોરબી બાજુ.
કાયમ ઉઠીને વાંકાને કા.
હા,
હારું હાલો, વાતો નહીં ખૂટે ને આપણે થોડીક કામ કરાવી.
તો મારા પપ્પા જો પૂરા વારવા માંડ્યા હે. આટલા વાર નાખ્યા અહીંયા હેન વારતા આયા તા અહીંયા હુદ વાયરા.
કામ કરવા મીના હે હવે.
અમે ચડી ગયા હે હવે. કામ કર્યા વગર છુટકારો હે.
ના રે ના, હુકાઈ ગઈ હવે.
તો એટલી ઝપટ ન કરી પણ હરવે હરવે વારી તો ખરા જ ને.
હા, હુકાઈ ગઈ હે ને.
એટલી હંધી હા હુકાઈ ગઈ. પૂરા આવરા આવરા ફેરી વારે
બે દી રાખી.
થોડી થોડી લઈ લઈ, થોડી થોડી હે.
હા, અમે 2-3 દી હિન વાઢી એટલે હુકાઈ ગઈ હોય.
ફેરા ના હજુ ન વારવા.
આમાં મોહન નો હાથ અડેલો, મોહને વાટેલી
માર મમ્મી વાઢેલી છે હવે.
બે જ વાટે.
તો મારા દીકરા જ વાઢે તું તો ક્યાં વાટવા યાર?
એ તો વાંકાનેર વયા ગયા હતા.
આમાં વાઢી જ નથી જાય આપા આ વાઢી અમે ને કોમલ બોને વાઢી.
આપણે ઓન નથી વાટી.
વાઢવી નથી,
હા,
જલસા કરવા
વાં કાકા વરો હો, વાંકું ન વરાય.
કરું પણ વરું
હવે વાંકું વરવાનું છે કે કસરત કરવાનું કીધું, વાંકું ન વરવું છે.
વાળ નાખો.
ઓઠું હે, તમે સાંભળ્યું દેશે ખેતર વિશે પાપા ભેટ વાળીને ઉભા, એનું આપણે આજ વર્ણન કરી. ભેટ એટલે જો આ પૂરો કરી કાંઈ ઊભો મેલ દઉં અને તમને સમજાવું. જો સોયણો થી પેલાના માણસો પહેરતા, બરાબર? અમારા બાપા પહેરતા, પણ એ તો ભેટ નતા વારતા, સોયણો તો હે.
હજી હે બાપાને સોયણ
આ પૂરો જલસો તો જો ભેટ રહે ને સોયણા માથે આ રીતનું આમ કાપડ બાંધેલું હોય લુગડું, એને ભેટ બરાબર.
ઈ હોય વાદળી પીલે ઓલા કાળા જેવું કા પીલું કલર
હા, અસલ જબકણી ગમે એવું હોય એને ભેટ કહેતા, એને જ કહે ને.
પેલા
એટલે એ જ રીતે જો આ પૂરો રહ્યો ને એને આ પૂરો વારે ને આ નજીકથી બતાડે, આ પૂરો વારે ને આ રીતનો પૂરો વારે ને જો આ રીતનો આમ નીચે રહી જાય, એટલે આને ભેટ કહેવાની ઓઠામાં, અને આને બાભા કહેવાની.
હે હે
અને આ ખેતર વિશે જો આમ ઊભો હોય એટલે એનો મતલબ એ કે બાપા ભેટ વાળીને ઊભા.
વારી ઊભા રહી જાય.
એટલે આનું આપણે વર્ણન કરી બતાવી થોડું, એટલે નો ખબર તો હોય જ, ખેડૂત દીકરાને ખબર જ હોય, પણ નો ખબર હોય ને એને સમજણ પડી જાય, એટલે સારું થઈ
આવી રીતે ઊભા પૂરા રાખી દે ને, હરખી રીત પૂરા કઠણ વારીને આમ ઊભા રાખી દે ને તો આપણે પસાડીને એટલે હને હળિયા હંધે હરખા થઈ જાય, એટલે પૂરો હને ઊભો રહી જાય.
એમને બહુ ભારી થઈ જાય.
લાંબા ટૂંકા હોય ને તો પાથરા એટલે હરખા થઈ જાય, તો પછી ઊભો પૂરો ન આવે વાર દેવાનો વઘા કરીએ.
કરી નાખે ને. હવે મેં કીધું થોડુંક કહી દઉં બાબા ભેટ વાળીને ઊભા નહીં, ઓઠાનું વર્ણન થોડુંક કરી નાખ. એટલે હાલો આટલા જ વારો નતા, બીજે તો વારવા કાલ, કારણ કે લીલી થોડીક છે ને એટલે તડકો થઈ જાય, ઘરે જઈને ઠંડુ પાણી પાણી પીવી.
હાલો હવે પૂરો નો આમ થોડું સુકાઈ જાય.
હાલો હાલો તો જમવું આવી ગયા છે, રેવા નાખે.
પ્રસાદી લેવા આવી ગયા.
પ્રસાદ ઉખડી છે, ખીચડી છે, ચણા છે, સંભારો.
કેના મઢે આયા?
મઢે તો અટક ભૂલાઈ ગયો. ગોરધનભાઈ ને મઢ છે.
જમી લીધું. ત્રણ યુટ્યુબર, ચાર, ત્રણ ચાર યુટ્યુબર આવી ગયા યાર. વારા ફરતી વારા. હે હા, ગોરધનભાઈ નો મઠ.
ગોરધનભાઈ નો મઢ જો આપણા વિડીયો પહેલી વાર
હાલો તો પ્રસાદી લેવા બેઠા એમને. કેમ મોડા પોગ્યા વાડીએથી?
મોડું થઈ ગયું.
એવું છે ને?
વાંકાનેર વહી ગયો.
એવું હતું. અમારે ટુકડું છે.
તમારે બે ટકલા થાય.
હવે કેદી વેકેશન ખુલે મોહનભાઈ?
વેકેશન જે વાર છે થોડી.
એમને તમારે ગોરધનભાઈ વેકેશન ખુલી ગયું?
અમારે ભૂલી ગયું.
હવે ચા નાખવાના ખુલી ગયું ને?
હા,
મહારાજ પણ આવી ગયા છે. જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
માસ કાકા ઉખડી બેટકું લઈ દો. લા જે પ્રસાદી લઈ લીધી. જય માતાજી.
જય માતાજી.
હેલુભાઈ તો આમ જો જાડા થઈ ગયા.
હાલો પ્રસાદી લેવા.
એમ. હાલો રામ રામ, જય માતાજી. મોડા પૈગા હો. હે અહીંયા હુકડી બેઠકું કઈ છે નહીં. એમ અંજીબેન વાંકાન વહી ગયા હતા? નરસિંહ કાકા ની ગયા હતા એમ ને? હુકડી બેઠકું એક લઈ દો એમ.
હવે જો જમી લીધું છે અને જો અમારા ભાઈ પણ છે. જમી લીધું એમ?
હા, જમી લીધું. જમી જઈ નાવા નદીએ.
નદી, આ નદીમાં પાણી સારું આવેલું જાય.
તારા કાન આઈલા છે. હા,
વાલમાં ખોલ્યું છે ને, આ ક્લાસ તાજું તેલ જાય. અમે નીકળ્યા હતા ને એક દી, ઘણું પાણી જાય.
હું જીયો નથી પણ આજ જવું છે.
ના ઘણું જાય.
જો ઊભા હોય તો પગના તરિયા ભરે.
જો અશ્વિનભાઈ.
કારખાના આમ ગરમી એટલી થાય, પણ અત્યારે તો જો પગમાં ખાલી છે ને તરિયા ભરે એવું થાય, બરફમાં સુઈ જવું એમ થાય.
એમ
જયમાં હે ઉખડીની પ્રસાદી લેવાની મજા આવી, ચણાનું શાક બહુ મજા આવી ગઈ.
મજા. પાછું વાડીમાં મઢ છે ને.
વાડીમાં મઠ છે ભક્તાણી એવી. સવારે બે તો વગાડ્યા માંડલામાં.
આ બાજુ પરવીણભાઈ.
અમારા દિલીપભાઈ પણ આવી ગયા. જો રાજકોટ થી સેટ આયા છે નદીમાં નાહવા માટે.
કેમ સારું? જય માતાજી. જમી લીધું? તો જમી લીધું, હવે નહીં ચડશું.
હવે મારા નનકા ભાઈને ગરમી ચડી ગઈ હતી, રાજકોટ થી આયા છે તો એમને નવરાવા લઈ જાઉં હું નદીએ.
એવું હે? એ પણ ક્યાં રાજકોટ નથી. સારું ન લાગ્યું.
પાછા હે કેમ નો ગમ્યું રાજકોટ?
સારું ન લાગ્યું.
નો ગઈ તો વી આયા પાછા.
કાંઈ વાંધો નહીં, એક શીખવા તો જીડું.
નદીએ નવરાઈ આવું એટલે તમને. હા, શીખવા
અમારે નાવા આવવું હોય તો.
હા, જાઓ. નદી તો નહીં આવે, ઘરે જઈશ. જ્યાં બારોબાર બાઇક પાર્કિંગ છે બધું ને આ સાઈડ માંડવો, એને માંડવો છે ખેતરમાં, ખેતરમાં મઢ બનાવ્યો એટલે જગ્યા ખામી વગરની એ નહીં, જ્યારે આંકડા જ ન થાય એ ટાઈપનું ફૂલમ ફૂલ
પગથાણી એવી. પગથાણી એવી છે ને, મજા આવી જાય. સાંજે એવા આવે, કોઈ પંખાની જરૂર નહીં. જો અહીંયા ગેટ પાસિંગ પાર્કિંગ વાળા એને પૂછીને જવાનું અંદર.
એટલે હાંજે અહીંયા હશે જ દાખલા નહીં
હા, ડાકલા અરે 2 વાગ્યા મેં તો લગી આખરે મારી મેં તો.
એમ ને. અમે તો આવી કે ના આવી, બાકી અશ્વિનભાઈ આવશે.
અમે તો હોય જ, ગમે હોય, માતાજીનું કામ હોય ને પિતાજીનું કામ હોય તો અહીંયા હોય આપણે.
ભાઈ ગમે હોય એ જ હારે ને પણ.
હા,
હાલો અશ્વિનભાઈ, અમે નીકળી
ચા પાણી પીવા ના આવું ઘર બાજુ?
ઘર બાજુ. તમે ઘરે હશો તો આવી.
હા, ઘડીક બે એમ તમારે હાથે ચા બનાવવાનો, હાથે પીવાનો, કોઈ ઘરે છે નહીં હજી.
હે કાંઈ એમ થોડું હાલે.
ઘરના જે બધા બહાર ગામ.
તમને બનાવો,
મને ક્યાં આવડે? હાલો ઠંડુ બંડુ પાઈ દો. હાલો હાલો હાલો.
આપણે હાંપીને બનાવશું બરાબર, કાંઈ વાંધો ના.
હા.
હવે નીકળી આપણે ઘરે. નંજીની જો આમ ઊભા કેરું ના ઊભા, અને તડકો બહુ છે અહીંયા. સીટે થોડીક તપી ગઈ છે મોટરસાયકલની, કઈ લાયા નથી માથે પાથરવા, એટલે ઊની બહુ જ થઈ ગઈ છે.
ઘડીક તો ગરમ લાગે.
હા, બાદ રમકડા વેચવા વાળા છે, જાજી જ નહીં દુકાન, નકર તો કેટલી હોય. એન બાદ બે ત્રણ છે. એન બાદ છે મઢ, આપણે માંડવાની બધું છે. મંડો બેહવા આવે.
લેવાનું હોય તો લેવા
ના ના નથી લેવો.
લેવું હોય તો પૈસા દો.
જાવ દે મને.
વાંધો નહીં, કાંઈ પછી સાપરા ઉપર.
હા, એ તો આવું થોડું ઘણું હોય જ.